લૂટ પાણીને લાકડા જેવી પુલની સ્થિતિ સર્જાઈ હાલ તંત્ર દ્વારા નવા પુલને બંધ કરવામાં આવ્યો અને જૂનો પુલ શરૂ કરાયો છે રિપોર્ટર ઇરફાન ફરમાર સિટી ક્રાઇમ ન્યૂઝ રાજુલા શું પડ્યું છે શું કહેશો હવે આજ મે લગભગ કલાક દોઢ કલાક પહેલા હમસાર આવ્યા કે તમારા ગામ પાસે ગામડું પડ્યું હું બારે તો ને દોડા દોડા અહીં આવ્યો અને મે જોયું જો ખરેખર ગામડું હતું અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખો જોઈએ એમાં શું માંગ કરશો આખરે ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માટે તો ખરેખર હકીકતમાં કાયદેસર